એ આમ તો ખેડૂતનું સંમેલન હતું, પણ જોતા બધું પબ્લિક જોતા એવું લાગ્યું કે આ આમ આદમી પાર્ટીનું હોય એમ. પછી ત્યાં તોફાન ને એવું ચાલુ થઈ ગયું. પોલીસવાળાએ ઘણું શાંત પાડવાનું કોશિશ કરી, પણ પબ્લિકે વધારે પડતું આક્રોશમાં આવીને એમની ઉપર પથ્થર મારો ને એવું કર્યું.
અટકાયત કરી હતી તો પોલીસની કામગીરી બહુ સારી છે. આજે તપાસ કરીને તે નિર્દોષ લોકોને.
પોલીસની કામગીરી સારી લાગી.
રવિવારે બોટાદમાં મહાસંમેલન, મહાપંચાયત થાય, ખેડૂતો ભેગા થાય, આમ આદમી પાર્ટીના નેતા raju karpada ત્યાં ભાષણ આપી રહ્યા હોય, અચાનકથી ખેડૂતો ઉગ્ર બને અને પછી પોલીસની ગાડીઓ ઉથલાવી દે, પથ્થર હાથમાં લઈ લે, પોલીસ લાઠીચાર્જ કરે અને પછી પોલીસે બધાની અટકાયત કરે, એ ખેડૂતોને પકડી પકડીને ઘરમાંથી બહાર કાઢી અને એમને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવે, એમના ઉપર કેસ થાય. આ બધું થાય એના પછી પોલીસ પર એક સવાલ થાય કે પોલીસ આવું વર્તન ખેડૂતો સાથે કેમ કરે છે? એમને ખબર છે કે ખેડૂતો બોલશે નહીં, ખેડૂતો ચૂપચાપ સહન કરી લેશે, એટલે સતત એમને જ દબાયા કરવાનું. આ બધા જ પ્રશ્નો પછી પોલીસની એક છબી બોટાદની ઘટના પછી સામે આવી કે ઘરમાંથી કાઢી કાઢી અને બદલો લેવા માટે મારી રહ્યા હતા ખેડૂતોને. હવે અચાનકથી અમુક લોકો આવે છે, અમુક ગામના ખેડૂતો આવે છે ને એવું કહે છે કે અમે એવું કશું કરવા ગયા જ નહોતા, સંમેલન સરસ રીતના ચાલતું હતું અને અચાનકથી આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ આ કરાવ્યું છે. તમે સતત જુઓ કે 2 દિવસથી જેટલા પણ ભારતીય જનતા પાર્ટીના નેતા આ વિષય પર બોલી રહ્યા છે એ સતત એવું કહી રહ્યા છે કે આખું જે સંમેલન થયું કે પછી ખેડૂતોને ઉશ્કેરવાની વાત હતી એ બધું રાજનૈતિક હતું, આમ આદમી પાર્ટીનું ષડયંત્ર હતું ત્યાંની શાંતિ ડહોળવા માટે. હવે 4-5 લોકો આવે અને એ ખેડૂત છે અને એ ખેડૂત એવું કહે કે પોલીસે અમારી સાથે કંઈ જ ખોટું નથી કર્યું, પોલીસ અમને ખૂબ પ્રેમથી લઈ ગઈ હતી અને પછી અમારી પૂછપરછ કરી અને પછી અમને છોડી દીધા. આ બધું જ આમ આદમી પાર્ટીએ કર્યું છે, કારણ કે આગલા દિવસે ગામમાં આમ આદમી પાર્ટીએ સભા પણ રાખી હતી. આ જ્યારે એવું કહી રહ્યા છે ત્યારે પ્રશ્ન એ થાય કે શું આમના નિવેદનો બદલાવી દેવામાં આવ્યા હશે, એમને ડરાવવા ધમકાવવામાં આવ્યા હશે? કારણ કે કોર્ટમાં પણ આપણે નિવેદનો બદલાતા જોયા છે, તો આ તો સામાન્ય ખેડૂત હતા, એ ખેડૂતોએ નિવેદન બદલ્યા કે કેમ કે પછી ખરેખર એવું થયું હતું એ ખબર નથી. પોલીસ જો પોતાની છબી સુધારવા માટે અને આખી ઘટનામાં પોલીસે પહેલ નથી કરી, પોલીસે દંડા નથી ઉગામ્યા, પહેલા ખેડૂતોએ પથ્થર માર્યા છે કે પછી કાર્યકર્તાઓએ પથ્થર માર્યા છે, એ છબી સુધારવા માંગતી હોય તો એ છબી નહીં સુધરી શકે, કારણ કે વિડીયોઝ છે કે પોલીસે બદલો લેવા માટે શું કર્યું છે, પોલીસે કેવી રીતના ખેડૂતોને ઘરમાંથી બહાર કાઢી કાઢી અને માર્યા છે, કેવી રીતના એ બદલો લીધો છે કે તમે પથ્થર ઉગામ્યો જ કેમ. એટલે પોલીસ જે કરી રહી હોય એ ખબર નથી, પણ અત્યારે ત્યાં આજુબાજુના ગામમાંથી અમુક ખેડૂતોના, સરપંચના બધાના વિડીયો સામે આવ્યા છે જેમાં એ પોલીસની વાત પર એવું કહી રહ્યા છે કે ના, અમારી સાથે પોલીસે કંઈ કર્યું જ નથી, આ બધું આમ આદમી પાર્ટીએ અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ કર્યું છે. તો તેના પર કરીએ નજર.
આમાં પરથી.
તમે કાલે હળદર ગામે ગયા હતા?
હા,
શું કામ ગયા હતા?
ત્યાં કણે મિટિંગમાં ગયા હતા.
બરોબર.
ત્યાં સ્થળ ઉપર અમે હાજરમાં હતા એટલે અમને ત્યાંથી ડિટેન કરવામાં આવ્યા. પછી એમને અહીંયા લાવીને પૂછપરછ.
ત્યાં જે લોકો ભેગા થયા હતા એ કોણ હતા?
હા, એ આમ તો ખેડૂતનું સંમેલન હતું, પણ જોતા બધું પબ્લિક જોતા એવું લાગ્યું કે આ આમ આદમી પાર્ટીનું હોય એમ.
બરોબર.
પછી ત્યાં તોફાન ને એવું ચાલુ થઈ ગયું. પોલીસવાળાએ ઘણું શાંત પાડવાનું કોશિશ કરી, પણ પબ્લિકે વધારે પડતું આક્રોશમાં આવીને એમની ઉપર પથ્થરમારો ને એવું કર્યું. પછી ત્યાંથી બધાને ત્યાં જે લોકો હાજરમાં હતા એ લોકોને ડિટેન કરીને લઈને આવ્યા. પછી હા, અમને પણ ડિટેન કર્યા.
એટલે તમને પણ કર્યા હતા ગઈકાલના?
હા, પછી અમને
પછી તમને લાવ્યા બાદ અહીંયા રાત્રે દરમિયાન પોલીસનું તમારી સાથેનું વર્તન કેવું લાગ્યું? તમને વ્યવસ્થા?
બહુ સારું વર્તન હતું. બહુ કાંઈ કોઈ ખરાબ વસ્તુ, કોઈ ખરાબ રીતે અમને કોઈ બોલ્યા નથી, માર્યા નથી. ખાવા પીવાની બધી સગવડતા કરી દીધી હતી.
તમે એક યુવાન તરીકે આ એક સંમેલનમાં ગયા હતા, બરોબર છે?
હા,
આમ અનુભવ કેવો થયો?
બહુ ખરાબ અનુભવ હતો સાહેબ.
એટલે આવા રાજકીય જે કાંઈ ટંટો હોય,
રાજકીયમાં ન જવાય, પણ કોઈ એવું કંઈક સામાજિક કાર્ય હોય તો ખેડૂતનું ને એનું કોઈ વાત હોય તો જવાય, પણ કોઈ આવા રાજકીય કાર્યમાં ન જવાય.
પણ એવું નથી લાગતું કે આ આખો સ્ટન્ટ હતો એમ આખો રાજકીય?
હા, જોતા તો એવું લાગ્યું છે.
નામ તમારું,
સોમાભાઈ જમોડ
તમારો પરિચય.
એ હળદર ગામના સરપંચના પતિ.
ગઈકાલે જે ઘટના ઘટી હતી એમાં તમારા ગામના કેટલાય લોકોની પોલીસે અટકાયત કરી હતી, શું કહેશો મામલે?
હા હા, અટકાયત કરી હતી તો પોલીસની કામગીરી બહુ સારી છે. આજે તપાસ કરીને તે નિર્દોષ લોકોને મુક્ત કરી દીધા છે.
કેટલાક લોકો આવા નિર્દોષ લોકોની અટકાયત કરી છે અંદાજે?
અંદાજિત 50-60 લોકોની અટકાયત કરીએ છીએ.
એ દરમિયાન અટકાયત કર્યા દરમિયાન આમ પોલીસની કેવી કામગીરી લાગી, શું કહેશો?
નહીં, પોલીસની કામગીરી બહુ સારી લાગી. મારા ગામમાં નુકસાન વધારે પડતું થતું પોલીસવાળાએ અટકાવ્યું છે, એ માટે પોલીસની બહુ સારી કામગીરી છે.
નિર્દોષ લોકોને જ્યારે લાવ્યા ત્યારે રાત્રિ દરમિયાન કોઈ ટોર્ચર કર્યું હોય પોલીસે કે એવું કાંઈ ફરિયાદ તમારી પાસે આવી?
નહીં, બિલકુલ ફરિયાદ નથી આવી.
તમે મહિલા એ લોકોને
પોલીસે કોઈ ટોર્ચર નથી કર્યું.
તમે લોકોને મળ્યા બધાને?
તમે મળ્યા?
બધા લોકોને મળ્યા.
બરોબર. આમ એકંદરે ઓવર નામ તમે?
મારું નામ જમોડ મનસુખભાઈ.
મનસુખભાઈ, હાલ તમે પોલીસ મથકે આવ્યા છો, શું કામ આવ્યા છો?
ગઈકાલે અમારા ગામમાં એક બનાવ બન્યો હતો. આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ એક અચાનક મિટિંગ કરી હતી. એ મિટિંગ અમારા ગામમાં નથી થવાની, માર્કેટિંગ યાર્ડમાં થવાની, પણ અહીંયા કરી અમારા ગામમાં. પછી અહીંયા ઘર્ષણ ઊભું થયું હતું. આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ કે પોલીસ ઉપર પથ્થરમારો કર્યો અને પોલીસ અને કાર્યકર્તા વચ્ચે ઘર્ષણ થયું. પણ એ જ સમયે મારા બે ભત્રીજા બોટાદ હીરામાં કામે આવે છે, એ ભત્રીજા નાથી નીકળે એના ઘેરે પહોંચ્યા ને તો પછી શંકાના દાયરામાં હોય એ રીતે પોલીસે એને જપ્ત કર્યા હતા. પણ અમે એવી રજૂઆત કરી હતી કે જો નિર્દોષ માણસો હોય કે નહીં, એને તમારે છોડી દેવા અને તમતાર ગુનેગાર હોય તો એને તમારે અટકાયત કરવી.
છોડો.
એટલે મારા ભત્રીજા નિર્દોષ હતા, એને છોડી મૂક્યા છે. જે અમે કીધું.
આપની શું જવાબદારી છે? ગ્રામ પંચાયતમાં કઈ જવાબદારી છે આપની?
હું ગ્રામ પંચાયતમાં પૂર્વ સરપંચ તરીકે ફરજ બજાવતો હતો.
જે ઘટના આખી બની છે, એને આ જે ઘટના બની એમાં ઘણા બધા આવા તમારા ભત્રીજા સહિત કેટલાક લોકો આવા નિર્દોષ છે અને પોલીસે છોડ્યા.
હા, આશરે લગભગ 60થી 65 લોકોને છોડ્યા.
પછી ભત્રીજા તમને મળી ગયા ત્યારબાદ આમ પોલીસ દ્વારા કોઈ ટોર્ચર કર્યું હોય કે એવું કોઈ ફરિયાદ કરી કે ભાઈ એને મારકૂટ કરી હોય?
ના ના, મેં એને પૂછ્યું હતું પણ બે એવું કીધું કે ના ના, અહીંયા આવ્યા પછી અમને કોઈએ ટોર્ચર કર્યો નથી.
કેવી લાગી આમ એકંદરે કામગીરી પોલીસની?
પોલીસની કામગીરી સારી લાગી.